જય માતાજી દાયરાને એન્ડ ગુડ આફ્ટરનૂન. તો કેમ છે બધા, મજામાં? તો સ્વાગત છે તમારું ઘણા બધા દિવસ પછી એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે આપણે પહોંચી ગયા હતા બાગડતા બાગડતા જામનગર અને આવી ગયા હતા આપણે એસટી પાસે, એટલે કે જૂના બસ સ્ટેન્ડ પાસે. અને અહીંયા બાજુમાં છે આઈટીઆઈ અને અહીંયા કાંઈક આવું છે, પાણી ભર્યું છે થોડું ઘણું. સામે મિત્રો જૂનું એસટી બસ સ્ટેશન છે. કામકાજ કેટલું પહોંચ્યું થોડું ઘણું દેખાણીએ તમને. અને નાગડી નસ્તી આવી ગયો છે સાત રસ્તા, અને હમણાં ફોન આવ્યો તેનો, તો આપણે જવાના છીએ સાત રસ્તા નાગડી નસ્તી પાસે. પણ અત્યારે તો આપણે જૂના એસટી પાસે છે. મેં જૂના એસટીમાં કાંઈક આટલું કામકાજ થઈ ગયું છે. અને આલી સાઈડ સાત રસ્તા છે, સાત રસ્તા બાજુ જાય આપણે. ફાઇનલી મિત્રો, તો ફાઇનલી પહોંચી ગયા છે આપણે સાત રસ્તા. નવા પુલિયાનું કામકાજ કંઈક આટલું થઈ ગયું છે અને કલર કામ ચાલે છે. અને આલી સાઈડ મિત્રો મસ્ત મજાના ચિત્ર પણ બને છે, પેન્ટિંગ, ચિત્ર અને ઉપર કલર કામ ચાલુ છે. તો ફાઇનલી મિત્રો આવી ગયા હતા આપણે નાગરી નસ્તી પાસે. નાગરી નસ્તી ઊભી હતી સાત રસ્તા સર્કલ પાસે. જય માતાજી ભાઈ, કેમ છે? હું ક્યાં હેલ્મેટ બેલ્મેટ ને બધું?
પાંચસો રૂપિયાનું હેલ્મેટ છે.
એવું છે, પાંચસો રૂપિયા હેલ્મેટ નથી પણ મિત્રો દંડ દંડ કહેવાય કે શું કહેવાય, મોર ન બોલે ને દંડ ન પડે એટલા માટે છે મિત્રો. અને વાગી ગયા છે બપોરના દોઢ. અને નાગરી નસ્તીને હું આજે શા માટે ભેગા થયા છીએ એ તમારે જાણવું હોય તો વહીના રહેજો બ્લોગમાં, બરોબર ને? તો ચાલો કન્ટિન્યુ. અને ચાવી જોઈ લો મિત્રો નાગરી નસ્તીની, નવી કરાવી ભાઈ,
હા, ન્યૂ વન એડેડ, પ્યોર સોનું હો, પ્યોર સોનું.
ન્યૂ વન એડેડ. તો ફાઇનલ મિત્રો અત્યારે વાગી રહ્યા છે સાંજના સાડા છ અને નાગરી નસ્તીને આપણે બપોરે મળ્યા હતા. ત્યારબાદ નાગરી નસ્તી વહી ગઈ હતી નાગેડી એના ઘરે, અને આપણે અત્યારે નાગરી નસ્તીને મેડિકલ આવી ગયા છીએ. અને આપણે વયા ગયા હતા મામાના ઘરે બપોરના સમયે, અને હવે નાગરી નસ્તીના મેડિકલ આવી ગયા છીએ અને થોડીક વાર પછી જવું જ મિત્રો આપણે નાસ્તો કરવા માટે. તો બન્યા રહેજો વ્લોગમાં કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા માટે અને આપણે મગાવી લીધા છે આપણા ઘૂઘરા, અને અમે આવ્યા છીએ અત્યારે જલારામ ઘૂઘરા પાસે. ઘૂઘરા ખાધા મિત્રો, ત્યારબાદ આપણે આવી ગયા છીએ મંચુરિયન ખાવા માટે. તો અત્યારે મિત્રો ચાલુ કરી દીધું છે આપણે મોટો વ્લોગિંગ અને આપણા હાથમાં છે સુપર સ્પ્લેન્ડર જે છે નાઘેડીની અસ્થિની. અને અત્યારે મિત્રો આપણે જામનગરની અંદર આવેલ અંડરબ્રિજ છે ત્યાંથી થઈ અને આપણે નાની માના ઘરે જવાનું છે. તો અત્યારે મિત્રો આપણે સુપર સ્પ્લેન્ડરમાંથી આવી ગયા છીએ એક્ટિવામાં, કારણ કે નાગરીના અસ્થિના ઘરે ગયા હતા. આપણે સુપર સ્પ્લેન્ડર રાખી અને એક્ટિવા લઈને નીકળી ગયા છીએ જામનગર બાજુ, કારણ કે મારે અને નાગરીના અસ્થિને જવાનું હતું ગરબીમાં રમવા માટે અને થોડા ઘણા બીજા મિત્રો પણ હતા.
તો ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છીએ અમે ગરબીમાં રમવા માટે આશીર્વાદ પાર્ટી પ્લોટ. સોરી સોરી મિત્રો, આ તો નાગડીમાં જ આવ્યું છે. અમે અહીંયાથી નીકળી રહ્યા છીએ, પહોંચી તો નથી ગયા. ગરબીમાં આપણે હવે જવાનું છે અને નાગડી નસીના મેડિકલથી નાગડી નસીને તેડવાનો છે ને ત્યારબાદ અમે મિત્રો ગરબી રમવા જવાના છીએ. તો ફાઇનલ મિત્રો, ગયા હતા આપણે નાસ્તો કરવા અને સીધી શરૂઆત કરી છે બ્લોગની અત્યારે અને વાગી રહ્યા છ વાગ્યા અને હું ને નાગડી નસ્તી આવી ગયા છીએ અત્યારે જીઓના પેટ્રોલ પંપે. અને આ પડી આપણી ગાડી, એટલે કે નાગડી નસ્તીની ગાડી છે ને થોડી ઘણી વાર અહીંયા પેટ્રોલ ભરાવીને થોડી ઘણી વાર અહીંયા રહેશું, ત્યારબાદ જવાના છીએ આપણે નવરાત્રિમાં રમવા માટે, જેના પાસ છે નાગડી નસ્તી પાસે. નાગડી નસ્તી પાસે પાસ આવી રહ્યા. અને મિત્રો, થોડીક વાર પછી આપણે જવાનું છે રમવા માટે ગરબીમાં, તો બન્યા રહેજો બ્લોગમાં. હે, ક્યાં કપડા બદલાવ્યા ભાઈ?
હા કિશન,
આ ટી શર્ટ ક્યાં બદલાવ્યો ભાઈ?
તું બાયપાસ ટુ બાયપાસ આવસ કે કેવી રીતે?
આ તમારા મોજા હસ્તી,
હા, ઈ પાંત્રીસ આગળ છે.
તમારા મોજા હસ્તી. અહીંયા બેસી જાઓ પાડીમાં.
આગળ છે. યુવરાજ તું.
તો મિત્રો, નવરાત્રીના પાસ કાંઈક આવી રીતે છે અને આ ભાઈ બસ સ્નેપચેટ પાડે છે, સ્નેપચેટ પાડે છે. શું કહેવાય ભાઈ આને? સ્નેપ પાડે છે. આપણે આવડે જ છે મિત્રો, પણ આપણે જે કોમેડી કરીએ. આ ગાંધીનગરની હસ્તી મિત્રો આપણે વ્લોગમાં લેતા ભૂલી ગયા હતા. ગાંધીનગરની હસ્તી. આટલો દાયરો છે મિત્રો કાંઈક અને પેસ પાસ આની પાસે છે. તો ફાઇનલી મિત્રો, માંડ માંડ બધો દાયરો ભેગો થયો અને જીઓના પેટ્રોલ પંપેથી અમે નીકળી ગયા છીએ. અમારે નવરાત્રીમાં રમવા જવાનું છે તે જગ્યા ઉપર. તો ફાઇનલી મિત્રો, અમારે જ્યાં નવરાત્રીમાં ગરબી રમવા માટે આવવાનું હતું ત્યાં પહોંચી ગયા છીએ ને આ છે નિયોન નવરાત્રી. અને થોડો ઘણો દાયરો મિત્રો અમારા ભેગો હતો, જે વાહે રહી ગયો છે, તો અમારે તેની વાત જોવી પડશે. તો ગાડી પહેલાં પાર્કિંગમાં રાખી દઈએ આપણે. તો અહીંયા તો મિત્રો ડીજેમાં ગીત વાગે છે અને કોપીરાઇટ આવી શકે છે યુટ્યુબમાં, તો મારે મિત્રો અહીંયા વોઇસ ઓવર કરવું પડશે. તો મિત્રો, નિયોન નવરાત્રી એટલે કે નિયોન લાઇટ ચાલુ છે, તેની અંદર આપણે હાથમાં કાંઈક ટેટુ અથવા તો કરેલું હોય, જે બાયણે પણ કરી દેતા હતા, તે અહીંયા નિયોન લાઇટમાં ચમકે એવું છે મિત્રો આ નવરાત્રિનું સેટઅપ. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છીએ નવરાત્રીમાં અને આપણી બાજુમાં છે ગાંધીનગરની હસ્તી, ગાંધીનગરની હસ્તી, નાગડીની હસ્તી.
આજે આપણી સાથે આપણા નિયો નવરાત્રી.